ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને
એક જ તિહારો આધાર છે. ઓ દાઢીવાલા, ઓ રંગ અવધૂત, મને એક જ તિહારો આધાર છે. હોડી જૂની પુરાણી,
મારી સાગરમાં છે ઊંડા પાણી.
હોડી મારી જૂની પુરાણી, સાગરમાં છે ઊંડા પાણી. તમે
દયાળુ છો ભગવંતા,
જાણો છો મારા
મનની કહાની.
તમે દયાળુ છો ભગવંતા, જાણો છો મારા મનની કહાણી. ઓ NARESHWAR NA
ઓ NARESHWAR NA NATH, તમે છો નારેશ્વરના વાસી, વાલા મારા
બધા છે તમારા,
તમારો જય જયકાર છે.
મને એક જ તિહારો
આધાર છે.
ઓ દાઢીવાલા, ઓ રંગ અવધૂતા, ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે. તારા વિના
નથી કોઈ સહારો,
રંગ અવધૂતા
આવી ઉગારો.
તારા વિના નથી કોઈ સહારો, રંગ અવધૂતા આવી ઉગારો.
પાપી છું હું છું અપરાધી, સાચો છે એક ભરોસો તારો.
પાપી છું હું છું અપરાધી, સાચો છે એક ભરોસો તારો.
આ દુનિયાથી, ઓ, આ દુનિયાથી કંટાળીને પકડ્યો દ્વાર તમારો, વાલા મારા છે તમારા, તમારો જય જયકાર છે.
બધા
મને એક જ તિહારો આધાર છે.
ઓ દાઢીવાલા, ઓ રંગ અવધૂતા, ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે.
દર્દી દયાળ રંગ તમારો ગુલામ છે. સો સો વાર તમને મારી સલામ છે.
દર્દી દયાળ રંગ તમારો ગુલામ છે. સો સો વાર તમને મારી સલામ છે.
દત્ત દિગંબરની તમે મૂરત, રાત દિવસ તમને મારા પ્રણામ છે.
દત્ત દિગંબરની તમે મૂરત, રાત દિવસ તમને મારા પ્રણામ છે.
ઓ રંગ રંગીલા, ઓ રંગ રંગીલા છે છબીલા અલબેલા મસ્તાના વાલા મારા, બધા છે તમારા, તમારો જય જયકાર છે. મને એક જ તિહારો આધાર છે.
ઓ દાઢીવાલા, હો રંગ અવધૂતા, હો દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે. ઓ દાઢીવાલા,
ઓ રંગ અવધૂતા, ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે.
ઓ દાઢીવાલા, ઓ રંગ અવધૂતા, ઓ દત્ત અવધૂતા, તારો મહિમા અપાર છે. મને એક જ તિહારો આધાર છે.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ
દિગંબરા. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
Rupees 230 received on PhonePe.